જોહાર, જય આદિવાસી. વર્ષ 1992માં યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા જ એના માટે કરવામાં આવી હતી કે જે વિશ્વના અન્ય સમાજના લોકો છે તે આદિવાસી સમાજની જે જીવનશૈલી છે તેના વિશે જાણે, તેને અપનાવે, જેથી કરીને આવનારા સમયમાં જે પર્યાવરણને, વાતાવરણને, જીવસૃષ્ટિને નુકસાન થઈ રહ્યું છે એનાથી બચી શકાય અને જે ટકાઉ વિકાસ છે તે અપનાવી શકાય. આજનું જે સંદેશ ન્યૂઝપેપર છે એમાં ડૉક્ટર વિદ્યુત જોશીનો એક લેખ આવ્યો છે અને એ જે લેખ છે તે પણ આ બાબતને લઈને જ છે. એમણે આ જે લેખ લખ્યો છે એનું શીર્ષક છે કે ટકાઉ વિકાસના પાઠો આદિવાસી જીવનશૈલીમાંથી શીખવા જોઈએ. એમણે લખ્યું છે, એના કેટલાક પોઈન્ટ એમણે દર્શાવ્યા છે કે એમણે આદિવાસી સમાજ વચ્ચે રહીને જે અનુભવ કર્યો છે, જે તેમણે જોયું છે તે એમણે આ લેખમાં લખ્યું છે. અને આ લેખ લખવા બદલ અને આદિવાસી જીવનશૈલીની જે હકારાત્મકતા છે તે લોકો સુધી પહોંચાડવા બદલ આ ડૉક્ટર વિદ્યુત જોશીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ જે લેખ છે એમાં એમણે કેટલાક પોઈન્ટ લખ્યા છે અને એમાં એમણે જણાવ્યું છે કે આદિવાસીઓ જે જીવન છે તે કઈ રીતે જીવે છે તેના વિશે એમણે લખ્યું છે. તો વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકોને આ માહિતી મળે અને આદિવાસી જીવનશૈલી વિશે લોકો જાણે. તેઓ આગળ કહે છે કે વિકાસ ભલે કરો, પરંતુ અન્ય માનવી અને કુદરતના તત્વોને નુકસાન થાય તે રીતે નહીં, એ ટકાઉ વિકાસ છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે કે વિકાસની જે આંધળી દોડ દોડાઈ રહી છે એમાં પર્યાવરણને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે, સાથે સાથે જે જીવસૃષ્ટિ છે એને પણ. હાલમાં જ આપણે હસદેવની વાત કરી, હસદેવનું જાણીએ છીએ કે હસદેવમાં શું થઈ રહ્યું છે. કોલસો કાઢવા માટે વિકાસના નામે ત્યાંથી 30,000 જેટલા ઝાડો કાપી નાખવામાં આવ્યા. 92 હેક્ટરમાં જે જંગલ ફેલાયું હતું તે કાપી નાખવામાં આવ્યું અને એના કારણે ત્યાંના જે જંગલી પ્રાણીઓ છે, જે ત્યાં વસતા આદિવાસીઓ છે, એને સૌથી મોટું નુકસાન થયું છે અને સાથે સાથે પર્યાવરણને પણ સૌથી મોટું નુકસાન થયું છે. ડૉક્ટર વિદ્યુત જોશી કહે છે કે આદિવાસી વિકાસના સંસાધનો માટે તે લોકોની વચ્ચે તેમણે અનેક વર્ષો વિતાવ્યા છે અને તેમની જીવનશૈલીથી તેઓ પ્રભાવિત થયા છે. તેથી એમણે પોતાની માહિતીના આધારે આ જે લેખ છે તે લખ્યો છે અને એમાં કેટલાક જીવનશૈલી, એમની જે જીવનશૈલી છે એના વિશેની વાત કરી છે. સૌથી પહેલાં એવું કહે છે કે આદિવાસીઓ ઓછી જરૂરિયાતમાં જીવન જીવે છે. તેઓ ગરીબ છે તેના માટે નહીં, પરંતુ તેમની જે જીવનશૈલી છે તે એવી છે કે ઓછી વસ્તુની જરૂર પડે. તમારે વધુ વસ્તુની જરૂર પડતી હોય તો વધુ જફા વેઠવી પડે. આથી તમે જીવનનો જે આનંદ છે તે ન ઉઠાવી શકો. તમારે કેટલા જોડ કપડાની જરૂર છે, કેટલી જોડ પગરખાની જરૂર પડે, તમારી પાસે કેટલી જોડ છે, તમે ઓવન લીધું છે તે મહિનામાં કેટલી વખત વાપરો છો, આ જે વસ્તુ છે તે બધી બિનજરૂરી છે. એટલે આદિવાસીઓ જે છે તે આ બિનજરૂરી વસ્તુઓ રાખતા નથી અને ડૉક્ટર વિદ્યુત જોશી કહે છે કે આ જે બિનજરૂરી વસ્તુ છે એની ખરીદી અટકાવો. બીજો પોઈન્ટ તેઓ કહે છે કે આદિવાસી આખું ઝાડ કદીએ કાપતા નથી. તેને પાનની જરૂર હોય તો માત્ર પાન જ લે છે, જો ડાળખાની જરૂર હોય તો માત્ર ડાળખા જ લે છે. મૂળ સહિત ઝાડ કાપતા આદિવાસીઓને તેમણે ક્યારેય જોયા નથી અને આમ હોવાથી અડધું કપાયેલું ઝાડ ફરી ઉગે છે. આ જે બાબત છે તે અન્ય કુદરતી સંસાધનોના દોહનની બાબતમાં પણ સાચી છે. એટલે કે આદિવાસી સમાજ વિશે હંમેશા કહેવામાં આવ્યું છે કે આદિવાસી સમાજ જે છે તે પોતાને જેટલું જરૂરી હોય એટલું જ લે છે, એના કરતાં વધુ નથી લેતા. તો આ જે પોઈન્ટ છે એના દ્વારા ડૉક્ટર વિદ્યુત જોશી જ દર્શાવે છે કે આદિવાસીને જો પાનની જરૂર હોય તો પાન લે છે અને ડાળખીની જરૂર હોય તો ડાળખી જ લે છે, આખું ઝાડ નથી કાપતા, જેના કારણે એ ઝાડ ફરી એમાંથી ડાળખી નીકળે છે અને ફરી જીવિત રહે છે. ત્રીજો પોઈન્ટ તેઓ કહે છે કે આદિવાસી પોતાના ઘરનું સુશોભન જાતે જ કરે છે. આપણે બજારમાંથી સામાન ખરીદીને વસાવીએ છીએ. જાતે સુશોભન કરવાથી આપણી સર્જનાત્મક ક્ષમતાનો વિકાસ થાય છે અને દરેક ઘર વિશેષ લાગે છે. એટલે કે આદિવાસી પોતાના ઘરમાં પણ જે શણગાર કરે છે તે પોતે જ કરે છે. ચોથા પોઈન્ટમાં તેઓ કહે છે કે આપણે જેમ વિકાસ પામતા જઈએ છીએ તેમ મહિલા સમાનતા ઓછી થતી જાય છે. આદિવાસીમાં સ્ત્રી પુરુષ સમાનતા છે. તેમણે મહિલાઓને ઘરના પુરુષોની મસ્કરી કરતા જોઈ છે. સાથે સાથે ઘરકામ અને ખેતીકામ બંને સાથે જ કરે છે. લગ્ન સાથી પસંદ કરવાનો અને છૂટાછેડા લેવાનો અધિકાર સ્ત્રીને પણ મળે છે. આદિવાસી સમાજમાં જે સ્ત્રીને સમાનતા આપવામાં આવે છે, જે લિંગ સમાનતા છે, તેની વાત અહીં કરવામાં આવી છે. પાંચમો જે પોઈન્ટ છે, પાંચમા પોઈન્ટમાં એમણે કહ્યું છે કે આદિવાસીઓની ખેતીની રીત તો અપનાવવા જેવી જ છે. તે ગોબર એકત્ર કરે છે અને ખેતરમાં ખાતર તરીકે તેનો ઉપયોગ કરે છે. જંતુનાશક તરીકે લીમડાનો ઉપયોગ કરે છે. આમ તેની ખેતી સંપૂર્ણપણે જૈવિક છે. આથી રાસાયણિક ખેતીના પાકોથી જે નુકસાન થાય છે તે આદિવાસીઓની ખેતીથી નથી થતું. વળી આદિવાસીઓ ફરતા ફરતા બધા જ જરૂરી પાક લે છે. આપણી જેમ એક પાક લેતા નથી. વિજ્ઞાન પણ કહે છે કે વધુ પાક લેવા માટે પાક બદલતા રહેવું જોઈએ. એટલે કે આ પોઈન્ટમાં આદિવાસીઓની જે ખેતીની પદ્ધતિ છે તેના વિશે વિદ્યુત જોશીએ વાત કરી છે. જે છઠ્ઠો પોઈન્ટ છે, છઠ્ઠા પોઈન્ટમાં એમણે કહ્યું છે કે આદિવાસી સામાન્ય રીતે દેશી ધાન્ય ખાય છે, એટલે કે દેશી ખોરાક ખાય છે, જેમાં નાગલી, બાજરો, બાવટો, મકાઈ, કોદરા, તુવેર વગેરેનો સમાવેશ થાય છે. હવે તો સરકાર પણ મિલેટ એટલે કે દેશી ધાન ખાવાની વાત પર ભાર મૂકે છે. તેઓ પોતાનું શાક પણ જાતે જ પકાવે છે અને બજાર પર ઓછો આધાર રાખે છે. એવું નથી કે તેમની રસોઈ ફિક્કી હોય છે. તેમની રસોઈ મેં એકવાર ખાધી છે, સ્વાદિષ્ટ હોય છે. મૂળે સજીવ ખેતીના પાકો આમ પણ સ્વાદિષ્ટ હોય છે. તેમાં પોષણનું પ્રમાણ ખૂબ જ હોય છે. એટલે કે જે આદિવાસીઓનો ખોરાક છે એના વિશે આ પોઈન્ટમાં વાત કરવામાં આવે છે કે આદિવાસીઓ કઈ રીતે દેશી ખોરાક લે છે. અને હજુ પણ આપણે ગામડામાં જઈએ તો આદિવાસીઓ જે છે તે પોતાના વાડામાં માપની શાકભાજી કરતા જ હોય છે, જેના પર તેઓ દવાનો છંટકાવ નથી કરતા અને એ જ જે શાકભાજી છે તે પોતાના દરરોજના ઉપયોગમાં ખોરાકમાં તેઓ લે છે, જેના કારણે તેઓ આવા રાસાયણિક ખાતરોવાળા જે ખોરાક છે એનાથી બચી રહે છે અને બજાર પર પણ ખૂબ ઓછો આધાર રાખે છે.
સાતમા પોઈન્ટમાં ડૉક્ટર વિદ્યુત જોશી લખે છે કે તમે આદિવાસીઓને નૃત્ય કરતા કે ચાળા કરતા જોયા છે. ચાળા એ તેમની સ્કીટ, ઠઠ્ઠા મસ્કરી એટલે કે સ્કીટ્સ છે. આ ઉપરાંત આદિવાસીઓ જ્યારે કોઈ પણ ઉજવણી કરતા હોય ત્યારે બહુ સાહજિક રીતે નૃત્યો પણ કરે છે. યાદ રહે કે પોતાના અહમનો ભાર રાખનારા નૃત્ય નથી કરી શકતા. આપણે બધા આપણા અહમનો ભાર લઈને ફરીએ છીએ. સાવ હળવાફૂલ થવા માટે નૃત્ય જરૂરી છે અને આ નૃત્ય એટલે પોતે જ નૃત્ય કરે અને પોતે જ પ્રેક્ષક હોય તેવું સાહજિક નૃત્ય, જેમાં નૃત્ય કરવાવાળા અને જોનારા અલગ હોય તે કલાના બજારનો ભાગ બની જાય છે. એટલે કે એમણે જે આદિવાસીઓનું જે નૃત્ય કરવાની કલા છે એના વિશે પણ વાત કરી છે કે પોતે જ પ્રેક્ષક છે, પોતે જ નૃત્ય કરે છે અને નૃત્ય કરવું એ આદિવાસી જીવનશૈલીનો એક ખૂબ મોટો ભાગ છે. બીજું એક કહે છે કે એ લોકો જ નૃત્ય નથી કરતા, જેઓને અક્કડ હોય છે, જેઓ અકળાયેલા હોય છે, પરંતુ આદિવાસીઓ એવા નથી. એટલે તેઓ વારે તહેવારે, પ્રસંગે હંમેશા નૃત્યો કરતા તમને જોવા મળશે. આઠમા પોઈન્ટમાં ડૉક્ટર વિદ્યુત જોશી કહે છે કે આદિવાસીઓ જાહેર બાબતો અંગે જે નિર્ણયો લે છે તે કઈ રીતે લે છે તે પણ આપણે અનુસરવા જેવું છે. તેઓ પોતે નર્મદા પુનર્વસન અંગે કામ કરતા હતા ત્યારે કોઈ ગામમાં પુનર્વસનની વાત કરીએ તો ત્યાંના જે લોકો છે તે લોકો કહેતા હતા કે ડાયાને આવવા દો. ડાયો એટલે કે સામાન્ય રીતે જેની વાત લોકો માનતા હોય તેવી પુખ્ત વ્યક્તિ. દરેક ગામમાં બે ત્રણ આવા ડાયા વ્યક્તિ હોય છે. ગામ કે કોમને લગતી વાતમાં લોકો ડાયા કહે તેમ કરે. આ ડાયાઓ અંદર અંદર મસલત કરીને, વિશ્લેષણ કરીને સહુને સ્વીકાર્ય હોય તેવો ઉકેલ બતાવે અને લોકો તેને માને. આપણે પણ કોઈ સમસ્યામાં મૂંઝાતા હોઈએ ત્યારે આવા ડાયાની સલાહ લેવી જોઈએ, લેવા જેવી છે. ડાયા એટલે આપણા કાઉન્સેલર. વ્યક્તિવાદના જમાનામાં ડાયાની પદ્ધતિ અનુસરવા જેવી છે. એટલે કે જ્યાં વ્યક્તિવાદ હાલમાં આપણે જોઈ રહ્યા છે કે કોઈ એક વ્યક્તિ સમગ્ર તંત્ર ચલાવવા માંગે છે, તો તેવી વ્યક્તિના જે સમય છે એમાં આપણે આવી જે પદ્ધતિ છે તે અનુસરવી જોઈએ, એ વાત ડૉક્ટર વિદ્યુત જોશી કહે છે. તેઓ નવમા મુદ્દામાં કહે છે કે તમે આદિવાસીને સામાન્ય બાબતમાં ઉશ્કેરાઈ જતો કે લાગણી ઘવાતો નહીં જુઓ. તે તમારી વાત સાંભળશે અને નહીં ગમે તો માથું ધૂણાવશે, પણ સીધી ના નહીં કરે. તે પંગો નહીં લે, સલુકાઈથી વાત ટાળી દેશે, ઝઘડો કરીને તંગદિલી ઊભી કરે નહીં. જાણે છે હું કોણ છું તેમ કદી નહીં કરે, હસતા હસતા વાતને ટાળી દેશે. આ આદિવાસી વ્યક્તિઓ જે છે તેમની આ એક તમે લાક્ષણિકતા કહી શકો, વિશેષતા કહી શકો કે તેઓ ક્યારેય ઉશ્કેરાતા નથી અને કોઈ પણ વાતો એને ધ્યાનથી સાંભળે છે અને તેઓ એ જે વાત છે તે હસતા હસતા એ વાતને ટાળી દે છે અને ક્યારેય તેવામાં એવો અભિગમ નથી હોતો રહેતો કે તમે જાણો છો કે હું કોણ છું. ત્યારબાદ 10મો જે પોઈન્ટ છે, 10મા પોઈન્ટમાં ડૉક્ટર વિદ્યુત જોશી કહે છે કે જીવન જીવવાની બાબતમાં આદિવાસી એકબીજા સાથે સહકાર કરશે, હરીફાઈ નહીં કરે. બે આદિવાસી પાસે એક એક બળદ હોય તો સિંધલ કરશે, એકબીજાનું ખેતર ખેડી આપશે, એકબીજાની સગવડ સાચવી લેશે. એટલું જ નહીં, આદિવાસી કોઈકે કરેલો ઉપકાર કદી નહીં ભૂલે. મેં એક આદિવાસીને વાગ્યું હતું, તેના પર સ્પિરિટ પોતે લગાવી દીધું ને તેનો ઘાવ રૂંઝાઈ ગયો. 2 દિવસ પછી તે 500 ગ્રામ મને દૂધ આપી ગયો હતો. આ વિદ્યુત જોશીનો પોતાનો અનુભવ છે.
છેલ્લે તેઓ કહે છે કે આદિવાસી ભલે કોઈ મોટા ઓફિસર બની જાય, સાહજિકતા નથી ભૂલતા. હું એવા અનેક આદિવાસી ઓફિસરોને ઓળખું છું જેમને ઓફિસરીનો કોઈ કેફ નથી ચડ્યો. આ સહજતા અને હળવાશ કેવી રીતે એમનામાં આવતા હશે તે એક પ્રશ્ન છે. ડૉક્ટર વિદ્યુત જોશી આદિવાસી જીવનશૈલીથી પ્રભાવિત થઈને આ જે આર્ટિકલ છે તેમણે સંદેશમાં લખ્યો છે અને આદિવાસી સમાજ સાથે સાથે સમગ્ર વિશ્વના લોકો આ બાબત જાણે, તમામ લોકોએ આ બાબતે જાણવાની જરૂર છે અને આદિવાસી જીવનશૈલી સમજવાની જરૂર છે કે ખરેખર આદિવાસી જીવનશૈલી શું છે અને એને અપનાવવાની જરૂર છે. અને એના માટે યુનો દ્વારા વર્ષ 1992થી વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરી છે. માહિતી સારી લાગી હોય તો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, ફેસબુક પર જોઈ રહ્યા છો પેજ ફોલો જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.